હેલો દોસ્તો, તે બધાને ભાવથી રામ રામ ને આજે આપણે મળી ગયા છે ચોથા દિનચર્યાના વિડીયોમાં. તો આજે મેં કર્યું, પહેલાં તો સવારે વહેલો ઉઠ્યો અને વહેલો ઉઠીને, વહેલો તો નહોતો ઉઠ્યો, આઠ વાગે ઉઠ્યો હતો, કારણ કે આજે રજા હતી અને ઉત્તરાયણ છે, તમે પણ જાણો છો અને હું પણ જાણું છું. આજે ઉત્તરાયણ હતી એટલા માટે પછી હું મોડો ઉઠ્યો અને આઠ વાગે હું પતંગ ચગાવવા ગયો. ચગાવતા તો તમારા ભાઈને આવડતી નથી, આમ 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 કર્યું ત્યાં પછી પતંગ કપાઈ ગઈ, ફાટી ગઈ હતી, કપાઈ તો નહોતી ગઈ. પછી આમને આપણે બપોર વસાડું પાડ્યું અને બપોર વસાડે પછી આપણે ઘડીક નિરાંતે સૂઈ ગયા અને ઘડીક આમ બહાર ગયો તો બધા રથ આવતા હતા ગૌ સેવાના અને એવા બધા રથ આવતા હતા. આજે ગૌ સેવા બધું કરવું પણ જોઈએ, કારણ કે પરમ પવિત્ર દિવસ મકર સંક્રાંતિનો ગણાય છે, એટલા માટે આજે દાન પુણ્ય પણ કરવું જોઈએ. એટલા માટે ગૌ સેવાના રથ, એવા અનાથ આશ્રમના રથ, એવા બધા રથ આવતા હતા, તો પછી એમાં દાન પણ કરવું જોઈએ. આમ આવી રીતે આપણે પણ દાન. અને આપણે પછી આજે કંઈ પવન તો આવતો નહોતો, પછી ઘડીક આમ પતંગ સગતી હતી, સગાવતા નથી આવડતી, તો આમ આમ કરું ને એટલે કંઈક કંઈક અટકળિયા સગી જતી હતી. પછી ઘડીક આમ સગાવી ત્યાં રોંઢું થઈ ગયું. રોંઢું થઈ ગયું ને તો પછી આપણે જોયું તે પછી છાંયો થઈ ગયો. છાંયો થઈ ગયો એટલે પછી સગાવી રાખ્યો આમને નિરાંતે નિરાંતે સગાવી રાખ્યો. ત્યાં પછી આપણે હાંસ પડી ગઈ, હાંજે આપણે વિડીયો એડિટ કરવા મળ્યા અને અત્યારે હું તમારી સામે બેઠેલો છું. અને આજના દિનચર્યામાં કોઈ લાંબુ નહોતું, નકર તો મારે સ્કૂલે પણ જવાનું હોય એમ પણ હોય, એટલા માટે લાંબુ થાય છે. અને આજે આપણે એક મિનિટનો કદાચ તો બનાવેલો હોય છે. તો હવે તમને હું આ આ દિનચર્યાનો વિડીયો પૂરો કરી લઉં છું. આજના માટે આટલું જ તે. ચાલો bye bye, see you, tata. નહીં આ નહીં પણ બધાને રામ રામ.